અદ્ભુત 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 એવા શ્રીધામ કૈલાસમાં શિવ અને ભગવતી સતી પધાર્યા છે. અનેક વર્ષોનું ભગવાન શિવનું રમણ, રમણના અંતે કૈલાસ પર આવ્યા છે. બંને જણા સામસામા બેઠા છે, પતિ પત્ની સત્સંગ કરે. સાહેબ, સાંભળ્યું કોઈ દી પતિ પત્ની સત્સંગ કરે? કૃપા મહાદેવની હોય તો પતિ અને પત્ની સત્સંગ કરે, સતી અને શિવ સામ સામે વાતો કરે છે. અહીંયા બહુ અદ્ભુત થોડી જ્ઞાન ચર્ચા આપણે લઈએ. ભગવતી સતીએ પૂછ્યું કે પ્રભુ, આ સંસારમાં સુખ આપનારું પરમ તત્વ કયું? યત્કૃત્વા વિષય જીવસ્ય, આપણા માટે સવાલ કર્યો, વિષય જીવ માટે લભેત પરમમ. આ સંસારી જીવને પરમપદની પ્રાપ્તિ પ્રભુ કેમ થાય, મને તમે કહો. જીવ સંસાર સાગરને પાર કેમ કરી જાય? આ સંસારી જીવને પરમપદ એટલે મુક્તિ કઈ રીતે મળે પ્રભુ, મને સમજાવો. બહુ સુંદર સવાલ છે. એટલે ભગવાન મહાદેવ ધીર ગંભીર અવાજે કહેવા લાગ્યા, દેવી, જે પરમ તત્વને જાણી જાય એ જીવન મુક્ત થઈ જાય. અને પરમ તત્વને જાણવા માટે વિજ્ઞાન પર્યાપ્ત સામગ્રી છે, પણ વિજ્ઞાનનો પ્રારંભ જ્ઞાનથી થાય છે અને જ્ઞાન દ્વારા અથવા તો જ્ઞાન અને ભક્તિ દ્વારા ભુક્તિ અને મુક્તિ મળે છે. તન્માતા મમ ભક્તિશ્ચ ભુક્તિ મુક્તિ ફલ સુલભા મત્પ્રસાદાદ્ધિ નવધા સા પ્રકૃતિ. જ્ઞાન વિજ્ઞાન ને એમાં બહુ બધા ગોટા અને બહુ બહુ જન્મો સુધી જ્ઞાનમાં રાચ્યા બાદ પરમ તત્વની પરમ પદની પ્રાપ્તિ થાય, પણ એમાંય પાછું છટકી જાય. પરમ તત્વ શાશ્વત ન ટકે. જ્ઞાની અહંકારી બને એટલે તત્વ છટકે છે. પણ એના કરતા હે દેવી, મને ભક્તિ કરવા વાળા બહુ ગમે છે. હું સદા ભક્તિને આધીન છું અને ભક્તિમાં હું માનું છું. ભગવાન હેમાં માને? આપણે ઘણા ગામમાં હારી છાપ બનાવવા માને, ઘણા પૈસા બનાવવા માને, ઘણા સેવા કરવામાં માને, ઘણા જમાડવામાં માને, ઘણા અન્ય ક્ષેત્રમાં માને. સૌ સૌની માન્યતા અલગ. તો ભગવાને કીધું કે હું ભક્તિ કરે એમાં માનું, ભક્તિને માનું.